આકાશવાણી સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કા માટે પ્રચાર અભિયાન તેજ બન્યું. પ્રધાનમંત્રી મોદીએ મહારાષ્ટ્રના માધામાં પ્રચાર કર્યો તો કેન્દ્રીય મંત્રી અમિત શાહ આજે અમદાવાદમાં કરશે સભા. એડમિરલ દિનેશ ત્રિપાઠીએ આજે નૌકાદળના વડા તરીકેનો કાર્યભાર સંભાળ્યો. છત્તીસગઢમાં સુરક્ષાદળો અને નક્સલવાદીઓ વચ્ચેના ઘર્ષણમાં બે મહિલાઓ સહિત સાતના મૃત્યુ. ભારતે અમેરિકી અખબારમાં ખાલિસ્તાની આતંકવાદી ગુરપતવંતસિંહ પન્નુની હત્યાનું કાવતરું ઘડવાના આરોપોને પાયાવિહોણા ગણાવ્યા. હવામાન વિભાગે આગામી ચાર દિવસમાં દેશના કેટલાક ભાગોમાં તીવ્ર ગરમીની સંભાવના વ્યક્ત કરી. અને આઈપીએલ ક્રિકેટમાં આજે લખનૌ સુપર જાયન્ટ્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે લખનૌમાં મુકાબલો. સમાચાર વિગતવાર. આગામી સાતમી મેએ દસ રાજ્યો અને બે કેન્દ્રશાસિત પ્રદેશોની પંચાણું બેઠકો ઉપર યોજાનારી લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કા માટે પ્રચાર કાર્ય વેગવાન બન્યું છે. વિવિધ રાજકીય પક્ષોના ટોચના નેતાઓ રેલીઓ અને જાહેરસભાઓ કરી રહ્યા છે. પ્રધાનમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદી મહારાષ્ટ્રના માધામાં જાહેર રેલીને સંબોધિત કરી હતી. તેઓ મહારાષ્ટ્રના ઉસ્માનાબાદ અને લાતુરમાંથી મહાયુતિના ઉમેદવારો માટે પણ સમર્થન માંગશે. શ્રી મોદીએ આ પ્રસંગે કહ્યું હતું કે લોકો કોંગ્રેસ શાસનના સાહીઠ વર્ષ અને ભાજપ શાસનના દસ વર્ષ વચ્ચે અંતર પારખી શકે છે. વધુમાં શ્રી મોદીએ જણાવ્યું હતું કે કોંગ્રેસે માત્ર ગરીબી હટાવોનું સૂત્ર આપ્યું છે, જ્યારે ભાજપે પચીસ કરોડ લોકોને ગરીબીમાંથી ઉગાર્યા છે. શ્રી મોદી લાતુરમાં પક્ષના ઉમેદવાર સુધાકર શૃંગારે માટે, જ્યારે ઉસ્માનાબાદમાં એનસીપીના ઉમેદવાર અર્ચના પાટીલ માટે પ્રચાર કરશે. તેલંગાણામાં તમામ મુખ્ય પક્ષોએ ગઈકાલે ઉમેદવારી પત્ર પરત ખેંચ્યા બાદ મતદારોને આકર્ષવા માટેના તેમના અભિયાનને વધુ તીવ્ર બનાવ્યું છે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી આજે સાંજે અમદાવાદના નરોડા ગામ વિસ્તારમાં જાહેર સભાને સંબોધિત કરશે. નરોડામાં તેઓ અમદાવાદ પૂર્વ અને પશ્ચિમ બેઠકના ભાજપના ઉમેદવારો માટે પ્રચાર કરશે. ઉલ્લેખનીય છે કે અગાઉ શ્રી શાહે ગુજરાતમાં ત્રણ સ્થળોએ જાહેર સભા સંબોધી હતી અને વડોદરામાં રોડ શો કર્યો હતો. અગાઉ તેમણે પોતાનું ઉમેદવારી પત્ર ભર્યા પહેલા વેજલપુરમાં સભા પણ સંબોધી હતી. ભાજપ ચારસો સીટો પાર કર્યા બાદ અનામત ખતમ કરી દેશે તેવા કોંગ્રેસના આરોપોને ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સત્યથી વેગળા ગણાવ્યા હતા. તેમણે આસામના ગુવાહાટીમાં ભાજપના પ્રદેશ કાર્યાલય ખાતે પત્રકાર પરિષદમાં સંબોધન કરતા કોંગ્રેસ ઉપર ખોટી માહિતી ફેલાવવાનો આરોપ લગાવ્યો હતો. શ્રી શાહે ખાતરી આપી હતી કે ભાજપ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગો માટે અનામતને સમર્થન આપે છે. તેમણે દાવો કર્યો કે ભાજપને દેશભરમાંથી મતદારોનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે.
બાહ્ય મણિપુર સંસદીય મતવિસ્તારના છ મતદાન મથકો ઉપર ફરીથી મતદાન ચાલી રહ્યું છે. આજે ઉખરુલ જિલ્લાના પાંચ મતદાન મથકો અને સેનાપતિના એક મતદાન મથક ઉપર સવારે સાત વાગ્યાથી શરૂ થયેલું મતદાન સાંજે ચાર વાગ્યા સુધી ચાલશે. આ કેન્દ્રો ઉપર ગત છવ્વીસમી એપ્રિલે મતદાન યોજાયું હતું, પરંતુ ચૂંટણી પંચે તેને રદ કરીને ફરીથી મતદાન કરવાનો આદેશ આપ્યો હતો. વહીવટીતંત્રએ આ મતદાન મથકો ઉપર સુરક્ષા વધારી દીધી છે. ગાંધીનગર લોકસભા મતવિસ્તારમાં આજથી પોસ્ટલ બેલેટના મતદાનનો પ્રારંભ થયો છે. ચૂંટણી કામગીરીમાં રોકાયેલા કર્મચારી, અધિકારીઓ અને પોલીસ સ્ટાફ માટે આજથી બેલેટ પેપર દ્વારા મતદાન કરવામાં આવી રહ્યું છે. ગાંધીનગર સેક્ટર પંદર સ્ટાફ કોલેજ ખાતે મતદાન માટે વ્યવસ્થા કરવામાં આવી છે. આજથી ચોથી મે સુધી પોસ્ટલ બેલેટ દ્વારા મતદાન કરી શકાશે. ગાંધીનગરમાં પોસ્ટલ બેલેટથી મતદાન કરનારા અધિકારીઓ અને કર્મચારીઓની સંખ્યા સોળ હજાર બસો છે. આ તમામ પોસ્ટલ બેલેટથી મતદાન કરશે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાન કેન્દ્રો ઉપર મતદાન થઈ રહ્યું છે. એડમિરલ દિનેશકુમાર ત્રિપાઠીએ આજે નૌકાદળના વડા તરીકેનો કાર્યભાર સંભાળ્યો છે. તેઓ એડમિરલ આર હરિકુમારના અનુગામી બન્યા છે. કાર્યભાર સંભાળ્યા બાદ નવી દિલ્હીમાં પત્રકારો સાથે વાત કરતા તેમણે ભારતીય નૌકાદળને સમુદ્રમાં સંભવિત પ્રતિસ્પર્ધીઓને અટકાવવા અને દરેક સમયે કાર્યરત રહેવા જણાવ્યું હતું. તેમણે નવી ટેકનોલોજીનો પરિચય કેળવીને રાષ્ટ્રીય વિકાસમાં આત્મનિર્ભરતા તરફ ભારતીય નૌકાદળના ચાલી રહેલા પ્રયાસોને મજબૂત બનાવવા ઉપર ભાર મૂક્યો હતો. છત્તીસગઢના બસ્તર ડિવિઝનમાં સુરક્ષાકર્મીઓ સાથેની અથડામણમાં લગભગ બે મહિલા સહિત સાત નક્સલવાદીઓ માર્યા ગયા હોવાના અહેવાલ છે. આ એન્કાઉન્ટરમાં નારાયણપુર જિલ્લાના અબુઝહમદના જંગલોમાં ચાલી રહ્યું છે. આ વિસ્તારમાં નક્સલવાદીઓ હોવાની ગુપ્ત માહિતીના આધારે જિલ્લા અનામત દળ અને સ્પેશિયલ ટાસ્ક ફોર્સની સંયુક્ત ટીમને આ વિસ્તારમાં મોકલવામાં આવી હતી. જંગલોમાં સુરક્ષા દળો અને નક્સલવાદીઓ વચ્ચે ભીષણ ગોળીબાર ચાલી રહ્યો છે. માઓવાદીઓનો પત્તો મેળવવામાં સુરક્ષા દળો આ વિસ્તારમાં સર્ચ ઓપરેશન ચલાવી રહ્યા છે. આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. રાષ્ટ્રીય મહિલા પંચે કર્ણાટકમાં કથિત યૌન શોષણના કેસમાં તાત્કાલિક પગલાં લેવા માટે કર્ણાટક ડીજીપી સમક્ષ માંગણી કરી છે. આ કેસમાં કર્ણાટકના જેડીએસના નેતા પ્રજ્વલ રેવન્નાનું નામ સામેલ છે. આ મામલે મહિલા પંચના અધ્યક્ષ રેખા શર્માએ નોંધ લઈને કર્ણાટક ડીજીપીને એક પત્ર લખ્યો હતો, જેમાં આરોપીની ધરપકડની માંગણી કરવામાં આવી છે. આ સાથે તેમણે આ મામલે ત્રણ દિવસમાં પંચ સમક્ષ અહેવાલ રજૂ કરવા માટે પણ જણાવ્યું છે. બિહારના ભાગલપુર જિલ્લામાં થયેલા એક માર્ગ અકસ્માતમાં બે બાળકો સહિત છ લોકોના મોત થયા છે. ભાગલપુરના જિલ્લા મેજિસ્ટ્રેટના જણાવ્યા પ્રમાણે રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર એંશી ઉપર ટ્રક અને કાર વચ્ચે અથડામણ થઈ હતી. પોલીસના જણાવ્યા પ્રમાણે મૃતકો લગ્નમાં જઈ રહ્યા હતા. દરમિયાન કેરળના કન્નુર જિલ્લામાં એલપીજી સિલિન્ડરોથી ભરેલા ટ્રક સાથે એક કાર અથડાતા કારમાં સવાર તમામ પાંચ લોકોના મોત થયા છે.
ભારતે અમેરિકાના સમાચારપત્ર the Washington પોસ્ટમાં કરાયેલા ખાલિસ્તાની આતંકવાદી ગુરપતવંતસિંહ પન્નુની હત્યાનું કાવતરું ઘડવાના આરોપને ફગાવી દીધો છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે અમેરિકન દૈનિક અખબારમાં છપાયેલા આ અહેવાલને અયોગ્ય અને પાયાવિહોણા ગણાવ્યા હતા. તેમણે કહ્યું કે સંગઠિત ગુનેગારો, આતંકવાદીઓ અને અન્ય લોકોના નેટવર્ક અંગે અમેરિકા દ્વારા શેર કરેલી સુરક્ષા ચિંતાઓ ઉપર ભારત સરકાર દ્વારા રચવામાં આવેલી ઉચ્ચસ્તરીય સમિતિ દ્વારા તપાસ કરાઈ રહી છે તથા આ અંગે અટકળો અને બેજવાબદારીભરી ટિપ્પણીઓ વાજબી નથી. દિલ્હી પોલીસે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નકલી વિડીયોના પ્રસાર સંબંધી મામલામાં ચાર કોંગ્રેસ નેતાઓને નોટિસ ફટકારી છે. આ વિડીયોમાં દાવો કરાયો હતો કે ભાજપ જો સત્તામાં આવશે તો તે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગ માટે અનામતને હટાવી દેશે. દિલ્હી પોલીસે ગઈકાલે હૈદરાબાદ પ્રદેશ કોંગ્રેસ કાર્યાલયમાં જઈને અધ્યક્ષ રામચંદ્ર રેડ્ડીને નોટિસ આપી હતી. આ મામલે પ્રદેશ કોંગ્રેસના સોશિયલ મીડિયા સંચાલક માને સતીશ, પાર્ટી પ્રવક્તા અસ્મા તસ્લીમ, સચિવ શિવકુમાર અંબાલા સહિતના અન્ય નેતાઓને નોટિસ પાઠવી છે. હવામાન વિભાગે આગામી ચાર દિવસ દરમિયાન તેલંગાણા, કર્ણાટક, આંધ્રપ્રદેશ અને પુડુચેરી સહિત દક્ષિણ દ્વીપકલ્પના વિસ્તારમાં હીટવેવની સ્થિતિ ચાલુ રહેવાની શક્યતા વ્યક્ત કરી છે. આવતીકાલ સુધી પશ્ચિમ બંગાળ, સિક્કિમ, ગુજરાત, ઓડિશા અને બિહારમાં પણ ગરમીની સ્થિતિ યથાવત રહેશે. આ સાથે આગામી ચાર દિવસ દરમિયાન અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં ભારે પવન સાથે વરસાદ અને બરફવર્ષા થવાની શક્યતા છે. દક્ષિણ ભારતમાં લક્ષદ્વીપ, કેરળ અને પુડુચેરીમાં આગામી છ દિવસ દરમિયાન હળવોથી મધ્યમ વરસાદ થવાની શક્યતા છે. આઈપીએલ ક્રિકેટમાં આજે લખનૌ સુપર જાયન્ટ્સનો મુકાબલો મુંબઈ ઇન્ડિયન્સ સામે થશે. મેચ સાંજે સાડા સાત વાગે શરૂ થશે. દરમિયાન કોલકાતા નાઇટ રાઇડર્સે ગઈકાલે દિલ્હી કેપિટલ્સને સાત વિકેટે હરાવ્યું છે. કોલકાતાએ એકસો ચોપન રનના લક્ષ્યાંક સામે સોળ પોઈન્ટ ત્રણ ઓવરમાં ત્રણ વિકેટે એકસો સત્તાવન રન બનાવ્યા હતા. ઓપનર ફિલિપ સોલ્ટે તેત્રીસ બોલમાં અડસઠ રન બનાવ્યા હતા. આ પહેલા પ્રથમ બેટિંગ કરતા દિલ્હી કેપિટલ્સે વીસ ઓવરમાં નવ વિકેટે એકસો ત્રેપન રન બનાવ્યા હતા. હાલમાં કોલકાતા નાઇટ રાઇડર્સ પોઈન્ટ ટેબલમાં બીજા સ્થાને છે, જ્યારે દિલ્હી કેપિટલ્સ છઠ્ઠા સ્થાને છે. મહિલા ક્રિકેટમાં ભારત અને બાંગ્લાદેશ વચ્ચેની પાંચ ટી ટ્વેન્ટી શ્રેણીની બીજી મેચ આજે રમાશે. બાંગ્લાદેશના સિલહટમાં આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમમાં મેચ ભારતીય સમય મુજબ બપોરે સાડા ત્રણ વાગે શરૂ થશે. હરમનપ્રીત કૌર ભારતીય મહિલા ટીમનું નેતૃત્વ કરી રહી છે, જ્યારે નિગાર સુલતાના બાંગ્લાદેશી ટીમની સુકાની છે. રવિવારે રમાયેલી પ્રથમ મેચમાં ભારતીય ટીમે યજમાન ટીમને ચુમ્માળીસ રને હરાવ્યું હતું અને શ્રેણીમાં એક શૂન્યથી લીડ મેળવી હતી.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કા માટે પ્રચાર અભિયાન તેજ બન્યું. પ્રધાનમંત્રી મોદીએ મહારાષ્ટ્રના માધામાં પ્રચાર કર્યો તો કેન્દ્રીય મંત્રી અમિત શાહ આજે અમદાવાદમાં કરશે સભા. એડમિરલ દિનેશ ત્રિપાઠીએ આજે નૌકાદળના વડા તરીકેનો કાર્યભાર સંભાળ્યો. છત્તીસગઢમાં સુરક્ષા દળો અને નક્સલવાદીઓ વચ્ચેના ઘર્ષણમાં બે મહિલાઓ સહિત સાતના મૃત્યુ. ભારતે અમેરિકી અખબારમાં ખાલિસ્તાની આતંકવાદી ગુરપતવંતસિંહ પન્નુની હત્યાનું કાવતરું ઘડવાના આરોપોને પાયાવિહોણા ગણાવ્યા. હવામાન વિભાગે આગામી ચાર દિવસમાં દેશના કેટલાક ભાગોમાં તીવ્ર ગરમીની સંભાવના વ્યક્ત કરી. અને આઈપીએલ ક્રિકેટમાં આજે લખનૌ સુપર જાયન્ટ્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે લખનૌમાં મુકાબલો. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા.
आकाशवाणी अहमदाबाद, वडोदरा, राजकोट और भुज। प्रस्तुत हैं फौजी जवानों के लिए हमारा कार्यक्रम जय भारती।